પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
કરજણ તાલુકાના કલા શરીફ ખાતે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો સત્તરમો સમૂહ લગ્નોત્સવ સમારોહ તેમજ સૂફી એવોર્ડ્સ યોજાયો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ચાલીસ યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. Vadodara જિલ્લાના કરજણ તાલુકાના કલા શરીફ ખાતે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ તેમજ સૂફી એવોર્ડ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ચાલીસ યુવક યુવતીઓએ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કલા શરીફ સ્થિત ફૈઝ ચેરિટેબલ સેવાભાવી સંસ્થા એક અંતરિયાળ વિસ્તારમાં ગરીબ વર્ગના લોકોને અવિરત મદદરૂપ બની સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી છે. અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણરૂપી ચમનની સ્થાપના કરી શિક્ષણની એક અનેરી સુવિધા ઊભી કરવામાં આવી છે. કાર્યક્રમનો પ્રારંભ કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી સૈયદ વહીદ અલી બાવા સાહેબે જણાવ્યું હતું કે આજનો આ પ્રસંગ નવયુગલો માટે છે. આજના મુખ્ય અતિથિઓ નવયુગલો છે. અમારો જે પક્ષ છે તે નવવધુઓ માટે છે. લગ્નમાં ઘણી બધી રસમ થાય છે. દીકરીને વિદાય કરવી એ સરળ નથી. જેની દીકરી હોય અને વિદાય આપે એને જ ખબર હોય છે કે દીકરી શું હોય છે. આજે તમે સમૂહ લગ્નોત્સવના સ્ટેજથી નથી વિદાય લઈ રહ્યા, પણ પોતાના માતા પિતાના ઘરેથી વિદાય લઈ રહ્યા છો. દીકરીઓને મોબાઈલથી બચવા વિશેષ અનુરોધ કર્યો હતો. સૌથી વધુ જો ઘર સંસાર તોડ્યા હોય તો તે મોબાઈલ છે એમ તેઓએ જણાવ્યું હતું. દીકરીઓના માતા પિતાને પણ અનુરોધ કર્યો હતો કે દીકરીઓને વિશેષ અનુરોધ કર્યો હતો, તમે જ્યાં જાઓ ત્યાં તેઓના હૈયામાં જગ્યા બનાવો. જેની જીભ ચાલે અને જાત ન ચાલે એનું ઘર કોઈ દિવસ આબાદ નહીં થાય. જેની જીભ ન ચાલે અને જાત ચાલે એ શત્રુના ઘરમાં પણ જગ્યા બનાવી લેશે. આ યુગમાં સામે બોલવાનો રિવાજ થઈ ગયો છે. દીકરીઓને જીભની સંભાળ રાખવા વિશેષ અનુરોધ કર્યો હતો. દુલ્હાઓને પણ દુલ્હનનો ખ્યાલ રાખવા વિશેષ અપીલ કરી હતી. વાલીઓને બાળકોને સુશિક્ષિત બનાવવા વિશેષ અનુરોધ કર્યો હતો. શિક્ષણ માટે સહકાર આપવા અપીલ કરી હતી. જે છાત્રોને સૂફી એવોર્ડ્સ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા તેઓને વિશેષ યાદ કર્યા હતા.
કાર્યક્રમના અંતે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના આદ્ય સ્થાપક સૈયદ મુશ્તાક અલી બાવા સાહેબે નવયુગલોને દુઆઓ આપી તેઓનું લગ્ન જીવન સુખમય અને સફળ નીવડે એ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમના અંતે જ્યારે દુલ્હનોને સજળ નયનોએ વિદાય લીધી ત્યારે ખૂબ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પાલેજ ટાઈમ્સ, કરજણ.
કલ્લા ગામે ખાનકાએ ફૈઝુર રસૂલ અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ થકી આ સત્તરમો સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઓગણચાલીસ જોડા દુલ્હા અને દુલ્હનોનો ઇસ્લામની રીતે સાદગીભરી રીતે ખૂબ જ સરસ અને સુંદર વાતાવરણમાં લગ્ન સમારંભ પરિપૂર્ણ થયો. એની અંદર આ સમારંભમાં સમાજના તેજસ્વી તારલાઓને, દીકરા દીકરીઓને જેમણે કોઈને કોઈ સ્થાન મહેનત કરીને ગ્રહણ કર્યું છે, એમને સૂફી એવોર્ડ ફોર એજ્યુકેશનથી નવાજવામાં આવ્યા. ઘણા બધા મહેમાનોએ હાજરી આપી અને ચાર હજાર જેટલા લોકો આ પ્રસંગે જમા થયા અને દુલ્હા દુલ્હનોને દુઆઓથી નવાજ્યા. આ સંપૂર્ણ પ્રોગ્રામ હુઝુર પીરે તરીકત હઝરત સૈયદ મુશ્તાક અલી બાવા મદ્દઝિલ્લો નુરાનીની રહેબરીમાં પરિપૂર્ણ થયો.
કરજણ તાલુકાના કલ્લા મુકામે આજે મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચાલીસ જેટલા યુગલોએ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ પોતાના સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો છે. ત્યારે આ ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ચાલીસ જેટલા જોડાઓ આજે પોતાના સાંસારિક જીવનનો પ્રારંભ કરશે. ત્યારે આપ જોઈ શકો છો કે સખી દાતાઓ તરફથી યુગલોને ખૂબ જ સારામાં સારી ભેટ આપવામાં આવી છે અને આ એ સંસ્થા છે કે જે દર વર્ષે આ રીતે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરે છે અને આજના મોંઘવારીના યુગમાં ગરીબ વર્ગના લોકોને ખૂબ જ મદદરૂપ બની રહી છે. સાથે સાથે અંતરિયાળ વિસ્તારમાં એક શિક્ષણરૂપી ચમન પર ઊભો કર્યો છે, જેમાં આજના નવી પેઢીના બાળકો એમાં શિક્ષણ મેળવી અને ઉચ્ચ કક્ષાએ જઈ રહ્યા છે. ત્યારે આ ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ સર્કલ દ્વારા ખૂબ સુંદર જે આયોજન કરવામાં આવ્યું છે તે બદલ આયોજકોનો પણ આયોજકોનો જે ભાગ લીધો હતો, જે લોકોએ ભાગ લીધો હતો તેઓ આભાર વ્યક્ત કર્યો છે અને સાથે સાથે ફૈઝ યંગ સર્કલ દ્વારા દર વર્ષે આ રીતના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. પાલેજ ટાઈમ્સ, કરજણ.